તો આ સમયે જેટલું પૂજન થાય એટલું કરી લેવું જોઈએ. આ સમયે જેટલી ભગવાનની કથા સંભળાય એટલી સાંભળી લેવી જોઈએ, તો ખરેખર ભગવાનના સેવક બની શકીએ આપણે. એક ગામમાં છે ને બહેનો બેઠા હતા ડેલા પાસે, દરવાજે સલાખો પાથરીને સાલા ઉતરી ગયેલા નાળિયેર જેવા માથા હતા. એવું જ હોય ને, માજી થઈ જાય પછી માથું કેવું હોય તમે વિચાર કરો. નાળિયેરના છાલા ઉતારી લ્યો, અમુક અમુક છોટી ક્યાંક ક્યાંક પડ્યા હોય એવા હોય માથા. હવે સાત આઠ બહેનો હતા, એમાં આઠ બહેનોમાં એક બેન શાંતિથી આમ બેઠા હતા ને બીજા સાત બહેનો છે ને આમ નખ ઘસતા હતા આવી રીતે. તે કે નખ કેમ ઘસો છો? તે કે અમને કોઈ કહ્યું છે કે આમ નખ ઘસે ને તો વાળ વધે, નવા વાળ આવે ને વાળ કાળા થાય. તો લાઈક બેન શાંતિથી બેઠા હતા, બેન તમે કેમ નથી આમ ઘસતા? તે કે મારે વધારે ઘાય ગયા મૂછ ઉગવા પડી. કે તમે ખરા અર્થમાં ભાવથી ભગવાનને ભજો ને તો ભગવાન પ્રસન્ન થાય છે. એટલું નહીં, એ ભગવાન તમારા ઘરે પણ આવી શકે છે. શબરી રામને બોલાવા ગઈ હતી, છતાં રામ ગયા નથી. એક વખત મહારાષ્ટ્રનું પેઠણ ગામ, ગોદાવરી નદીને કિનારે આવેલું ગામ, સંત એકનાથ રહે છે ત્યાં, એનો આશ્રમ છે ત્યાં. નિત્ય સાંજે આવી રીતે ભગવાનની કથા કરે, પ્રવચનો કરે, લોકો આવે, સાંભળે, જતા રહે, પાછા વળતી દે. આવી રીતની એક પાઠશાળા ચાલતી ત્યાં એના આશ્રમની અંદર. એમાં એક દિવસ એક છોકરો આવે છે, એટલે એકનાથને કહ્યું કે મને આપને ત્યાં સેવામાં રાખશો? તો તું કઈ બાજુથી આવે છે? તો કહું સૌરાષ્ટ્રમાંથી આવું છું, ગુજરાત પ્રદેશમાંથી. મારા માતા પિતા નથી, ઘરમાં કોઈ છે નહીં, હું એકલો છું. જો આપ કહેતા હો તો આપની સેવા માટે રહું, જો આપ સંમતિ આપો તો. અને મને રસોઈ બનાવતા બહુ સારી આવડે છે, હું રસોઈ બનાવી દઈશ. એટલે એકનાથે એમના પત્નીને ગિરિજાબાઈને બોલાવ્યા. એટલે ગિરિ-, ગિરિજાબાઈ સાથે વાત કરી કે અહીંયા રહેવા માગે છે. એટલે ગિરિજાબાઈ કે તેમ પગાર શું લેશો? તો કે પગાર કાંઈ નહીં, મારા પગાર નથી જોઈતો, તમે જમી લો પછી વધે એ ભોજન હું લઈશ. એટલે ગિરિજાબાઈ વિચાર કરે કે આવી રીતનું કેમ શક્ય બને, કામની સામે વળતર તો હોવું જોઈએ ને, આ માગતો નથી. ઠીક છે, કઈ વાંધો નહીં, તું રસોઈ બનાવીશ? હા, પણ જો શરત એ છે, હું પાકો મરજાદી છું, હું રસોઈ બનાવતો હોઉં ત્યારે રસોડામાં કોઈ આવવાનું નહીં અને રસોઈ કોઈએ ચાખવાની પણ નહીં, આ મારો નિયમ છે. કઈ વાંધો નહીં. તારું નામ શું? મારું નામ શ્રીખંડીયો છે. શ્રીખંડીયો? હા. રહેવા લાગ્યો છે. એકનાથ માટે સવારમાં નિત્ય જાગી ચંદન ઘસે, બાગમાંથી પુષ્પ લાવે, પૂજાની તૈયારી કરે, સુંદર મજાનું ડેકોરેશન કરે, પટાંગણ સાફ કરે, પ્રસાદ નિર્માણ કરે, આવી બધી પ્રવૃત્તિ કરે છે. એક દિવસ એકનાથના પિતાનું શ્રાદ્ધ હતું, એટલે સરસ મજાની શ્રાદ્ધની તો રસોઈ બનાવી. હવે એકનાથના આશ્રમની બાજુમાં અભ્યાગતો, ભિખારીઓ બધા ઊભા હતા. રસોઈની સુગંધ આવવાને કારણે એ અભ્યાગતોને ભિખારીને એમ થયું કે ઓહો, કેટલી સરસ સુગંધ આવે છે, આવું ભોજન આપણને ક્યારે મળે? એટલે જે વ્યક્તિ બોલ્યો તો એના પત્ની બાજુમાં હતા કે આવું ભોજન આપણને ન મળે, વધુ ઘટું જે હોય આપણને મળે, પણ અત્યારે સુગંધ તો લ્યો. હવે આ ચર્ચા ચાલતી હતી ને એમાં એકનાથ આ વાતને સાંભળી ગયા. એટલે એકનાથ એમ થયું કે આમને પ્રસાદ આરોગવાનું મન થયું છે, હવે ના કેમ પાડી? એટલે શ્રીખંડિયાને વાત કરી, આવું છે. શ્રીખંડિયો કે કાંઈ વાંધો નહીં, હું ફરીને રસોઈ બનાવી, મને શું વાંધો છે. હવે જે શ્રાદ્ધ ગામના બ્રાહ્મણોને જમાડવાનું હતું એ ભિખારી અને અભ્યાગતોને જમાડી દીધા, રસોઈ બધી પૂરી થઈ ગઈ. ફરી વખત રસોઈ તૈયાર કરી, રસોઈ તૈયાર કરી અને ત્યાં બીજો સેવક હતો એને ગામમાં મોકલ્યા કે જાઓ બધા ભૂદેવને બોલાવી આવો. એ ગામમાં બોલાવા ગયા એટલે ભૂદેવે મનાઈ કરી કે નહીં, તમે અમને ઉદ્દેશીને ભોજન બનાવ્યું હતું અને એ ભોજન તમે અભ્યાગતોને જમાડી દીધું, તેથી અમે હવે શ્રાદ્ધ જમવા નહીં આવીએ. એને ના પાડી દીધી. એટલે ગામના બીજા બે ત્રણ સજ્જન વિદ્વાન બ્રાહ્મણો હતા એમની પાસે ગયા તો એમને પણ એ જ જવાબ આપ્યો, નહીં, શ્રાદ્ધ છે એ બ્રાહ્મણોને જમાડવાનું હોય ને, અને અમને ઉલ્લેખીને તૈયાર કર્યું તમે એને જમાડી દીધા એટલે અમે જમવા નહીં આવીએ. એ સેવક પરત આવે છે, એકનાથને વાત કરે છે કે ગામના બ્રાહ્મણો મનાઈ કરે છે, અમે પ્રસાદ નહીં લઈએ. શ્રીખંડીઓ કે કઈ વાંધો નહીં, એના નસીબમાં નહીં હોય. એકનાથ કે હું એના મનાવા જાઉં? નહીં, મનાવા કોઈને ન જવા, આ નિયમ છે. ઘરમાં પ્રસંગ હોય ને ત્યારે ઘરના જ આડા હાલે. તમે જોઈજો, તમારા ઘર લગ્ન હોય ને ત્યારે કાકા દાદાના ભાઈઓ આડા હાલે, કંઈક નાનો મોટો લોચો હોય ને ત્યારે રાહ જોતા હોય. આને ઘર લગ્ન હોય ને તે દિવસ આપણે એમ કેવું છે અમે જમવા નહીં આવીએ. એટલે જેના ઘરે પ્રસંગ હોય એને બિચારાને પગે લાગીને ત્યાં જવું પડે ને કે ભાઈ આવો ને આવો ને. હવે ભૂલ સામેના વ્યક્તિની હોય તોય તમારે નમતું મૂકવું પડે એવું વાતાવરણ અત્યારે સમાજમાં ચાલી રહ્યું છે. પણ શ્રીખંડે ના પડી કે નહીં, આવા લોકોને જમાડાય જ નહીં. અરે શ્રીખંડિયા, તને શું ખબર પડે, જ્યાં સુધી બ્રાહ્મણો શ્રાદ્ધ જમશે નહીં ત્યાં સુધી મારા પિતૃને શ્રાદ્ધ નહીં મળે. હવે એકનાથ બધું તત્વજ્ઞાન સમજાવે, શ્રીખંડિયો ના પાડે કે નહીં નહીં, હવે કોઈને મનાવવા નથી, એક કામ કરો, હું પ્રસાદ ઘરની અંદર બાજોટ ઢાળી અને સરસ મજાની ડીસુ રાખી અને પ્રસાદ તૈયાર કરી દઉં છું, તમે અહીં બેસી જાઓ, હાથમાં જળ લ્યો અને તમારા પિતૃનું આહવાન કરો, તમારી ત્રણ પેઢી અહીં શ્રાદ્ધ જમવા આવશે.
એકનાથ કે તું પાગલ થઈ ગયો છો? અહીંયા ગામમાં છે એ નીચે આવતા ઓલી ત્રણ પેઢી ક્યાંથી આવવાની? અરે પણ એકવાર હાકલ તો મારો, શુદ્ધ ભાવના પ્રગટ તો કરો. ન માન્યા. શ્રીખંડીઓ કહે એટલું નહીં, આ ગામના બ્રાહ્મણો જે જમવા નથી આવતા ને એના પિતૃઓ અહીંયા પ્રસાદ લેવા આવશે, બોલો હવે તમારે કેવું છે? એટલે શ્રીખંડીઓ એકનાથનું બાવળું પકડીને પ્રસાદ ઘરમાં લઈ ગયો તો ગામના અમુક જે પિતૃઓ હતા ને એ રસોઈ બનાવતા હતા. અને એકનાથને એમ થયું કે નક્કી આમ બરાબર છે આ વાત. અને બાજોટ ઢાળી એકનાથને બેસાડ્યા. શ્રીખંડીએ જમણા હાથમાં જળ આપ્યું છે, મંત્રાંજલિ કરી છે, મંત્રનો નાદ કર્યો છે. એકનાથ આંખ બંધ કરો. આંખ બંધ કરી મંત્ર જાપ થયા પછી આંખ ખોલવાનું કહ્યું તો એકનાથની સામે એની ત્રણ પેઢી ચક્રપાણી, સૂર્યપાણી અને ભાનુદાસ એના પિતૃઓ શ્રાદ્ધ જમતા હતા. અને પછી દ્રષ્ટિ કરી તો ગામના જે બ્રાહ્મણો જમવા નતા આવતા એના પિતૃઓ શ્રાદ્ધ જમતા હતા. એકનાથને એમ થયું કે આ શું? એકનાથ તો બધું મનમાં વિચારવામાં જ રહ્યા, શું હશે શું હશે. સાંજ પડી ગઈ, શ્રીખંડે બધા વાસણ સાફ કર્યા, બધું પૂરું કામ કરી પછી શ્રીખંડિયો સુવે. સવારમાં શ્રીખંડિયો વહેલો જાગી અને ગોદાવરી નદીમાં જળ લેવા માટે કાવડ લઈને નીકળે. એટલે એના ક્રમ પ્રમાણે શ્રીખંડિયો કાવડ લઈ અને ગોદાવરી નદીને કિનારે જલ ભરવા માટે જાય છે. હવે એ સમયે રસ્તામાં એક દ્વારકાથી બ્રાહ્મણ આવે છે. એ બ્રાહ્મણ આ શ્રીખંડિયાને કહે છે, એને ખબર નથી આ શ્રીખંડિયો છે કોણ છે શું થઈ. તો કે એકનાથનો આશ્રમ કઈ જગ્યાએ છે? તો કે અહીંયાથી સીધા જાઓ, પીપળાનું વૃક્ષ છે, એની બાજુમાં એકનાથનો આશ્રમ છે. ગયા ત્યાં ત્યાં ગયા, એકનાથે આવકાર આપ્યો, બેસાડ્યા. કેમ આવવાનું થયું? હું સૌરાષ્ટ્ર પ્રદેશથી દ્વારિકાથી આવું છું. કેમ અહીં આવવાનું થયું છે તમારે? હું દ્વારિકામાં ભગવાન કૃષ્ણનું ત્રણ દિવસથી અનુષ્ઠાન કરતો હતો અને કૃષ્ણ ભગવાને મને એમ કહ્યું કે અત્યારે હું અહીંયા નથી, અત્યારે એકનાથના આશ્રમમાં છું, એટલે હું એના દર્શન કરવા આવ્યો છું. એકનાથ કે અહીંયા ન હોય. નહીં, અહીંયા છે, મને કહ્યું છે, એનું નામ શ્રીખંડિયો છે. શ્રીખંડિયો એ દ્વારકાનો નાથ? હા, એ શ્રીખંડિયો. હવે તમે વિચાર કરો, અનેકમાં ઈશ્વરનું દર્શન કરનારા સંત એકનાથ પણ દ્વારકાના ધણીને શ્રીખંડિયામાં ઓળખી ન શક્યા. એકનાથે એમ કહ્યું કે ગોદાવરી નદીમાં જલ ભરવા ગયો છે, હમણાં આવશે. તે કે જલ ભરવા ગયો છે એ જ, તો એને જ મને તમારો આશ્રમ દેખાડ્યો. તો એ જ દ્વારિકાનો ધણી હતો, રાહ જોવે છે, હમણાં આવે હમણાં આવે. એકનાથ ગોદાવરી નદીને કિનારે ગયા. હે શ્રીખંડિયા, હે શ્રીખંડિયા, ત્રીજી વખત નાદ કર્યો, હે શ્રીખંડિયા. ત્યાં તો શ્રીખંડિયો દ્વારકાના નિજ મંદિરમાં સ્થાપિત થઈ ગયો. વિચાર કરો, ભક્તનું કામ કરવા ભગવાન રસોઈ બનાવે એટલું જ નહીં, હેઠા વાસણ દ્વારકાના ધણીએ એકનાથના આશ્રમમાં ધોયા.
તો જ્યાં શુદ્ધ ભાવના છે, શુદ્ધ ભાવથી જ્યાં કામ કરવામાં આવે છે, ત્યાં પરમેશ્વરને જવાનું મન થાય છે. તેથી આપણી ભક્તિ પણ ભાવવાળી હોવી જોઈએ, નિયમબદ્ધ હોવી જોઈએ, સમયસર હોવી જોઈએ.